મહાદેવ હર. આજે નર્મદાના તટે નારાયણ બલિ કર્મ હતું અને નારાયણ બલિની વાત કરીએ તો શાસ્ત્રોમાં નેવું પ્રકારની મૃત્યુ કહી છે. આ નેવું પ્રકારની મૃત્યુમાંથી ઘણી મૃત્યુ એવી છે કે જેને અધોગતિ કહેવામાં આવે છે, જેના કારણે જીવને ભટકવું પડે છે અને એની સદગતિ થાય એટલા માટે આ નારાયણ બલિ કર્મ કરવામાં આવે છે. એવું નથી કે નારાયણ બલિ કર્મ એટલે પિતૃ નડે તો જ કરવું જોઈએ, પરંતુ પિતૃ ન પણ નડતા હોય તો પણ વર્ષમાં અથવા પાંચ વર્ષમાં એકાદ વાર નારાયણ બલિ જેવા કર્મ કરવા જોઈએ, જેનાથી આપણા પિતૃઓના પૂર્વજોના આપણને આશીર્વાદ પ્રાપ્ત થાય છે. શ્રદ્ધાથી કરેલું કર્મ એટલે કે શ્રાદ્ધ, એટલે નારાયણ બલિ કર્મ પણ એક પ્રકારનું શ્રાદ્ધ છે.
આપણા પિતૃઓ પૂર્વજના આશીર્વાદ આપણને એકત્રિત મળે ને ત્યારે અહીંયા આવવાનો, તીર્થમાં આવવાનો અધિકાર આપણને મળે છે. નર્મદા.
મા ભગવતી રાજરાજેશ્વરી માં નર્મદાના સૌંદર્યવાન સ્વરૂપના દર્શન કરીને અતિ આનંદની અનુભૂતિ થઈ છે. અને તમારે પણ જો નારાયણ બલિ કરાવડાવવી હોય મા નર્મદાના તટે સાનિધ્યમાં, તો નિશ્ચિતથી સંપર્ક કરો. આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો, વીડિયો લાઇક કરો, કમેન્ટ કરો, શેર કરો. મહાદેવ, મળીશું નવી વાતો સાથે, નવા વીડિયો સાથે.